એકસો આડત્રીસ કોના છે?
મારે તો લેવાઈ ગયેલા છે બરોબર અઠ્ઠાવન કિલો.
એકસો આડત્રીસ, એકસો ઓગણચાલીસ, એકસો ઓગણચાલીસ ભાઈ, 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 રીંગણું જોઈજો.
આ ખેડૂને દઈએ, આ ખેડૂ એમ બોલ, આ ખેડૂ. આ જો આવે, જો આમ વ્યવસ્થિત ખાલી આમ કરીને કરી દીધો.
એકસો ઓગણચાલીસ ભાઈ, એકસો ઓગણચાલીસ ભાઈ, દાદુભાઈ એકસો ઓગણચાલીસ.
મારામાં જો લઈ લે હતો.
હે ઈસુફ
એકસો ને ઓગણચાલીસ રૂપિયા
એકસો ઓગણચાલીસ રૂપિયા કિલો રીંગણા.
એટલે એ અહીંયા લેજે એકસો પિસ્તાલીસ માં
ભાઈ જાઓ દો કરમજીભાઈ. એકસો પિસ્તાલીસ, એકસો ને પિસ્તાલીસ ભાઈ હરીભાઈ, હારું છો હરીભાઈ?
એકસો
એકસો પિસ્તાલીસ, એકસો ને પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ બાંધો.
કાંઈક
એકસો પિસ્તાલીસ ભાઈ બાંધો. હાલો.
એકસો પિસ્તાલીસ રૂપિયા કિલો રીંગણા.
બાંધજે ભાઈ, તારે એક ત્રણે ત્રણ બાંધજે.
છવ્વીસ, છવ્વીસ, સત્યાવીસ, એકોન સત્યાવીસ કાળામાં, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ, ચાળીસ, એકતાળીસ રૂપિયા. હવે એકસો ને એકતાળીસ રૂપિયા કાળિયામાં, એકસો ને એકતાળીસ રૂપિયા, એકસો ને એકતાળીસ. સમજો? હાલો ભાઈ, બાંધો.
એકસો એકતાલીસ રૂપિયા કિલો રીંગણા.
હાલો ગવાર, ગવાર.
એકસો ઓગણચાલીસ, એકસો ઓગણચાલીસ, એકસો ઓગણચાલીસ રમેશભાઈ, એકસો ચાલીસ સંદીપભાઈ, એકસો ચાલીસ, એકસો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ શિવબેન, એકસો તેતાલીસ આવે છે. એકસો તેતાલીસ રૂપિયા ખાલી, એકસો તેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ, એકસો તેતાલીસ, એકસો તેતાલીસ હરીભાઈ, એકસો તેતાલીસ હરીભાઈ, એ હરીભાઈ અહીંયા એકસો તેતાલીસ, એકસો તેતાલીસ, એકસો તેતાલીસ, એકસો તેતાલીસ. હા, આપી દો જોકો ભાઈ.
એકસો તેતાલીસ રૂપિયા કિલો રીંગણા.
એકવીસ, એકસો એકવીસ લાઈ ભાઈ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ. હા, આવજો ખોલવીને. છવ્વીસ. હાલ ભાઈ, છવ્વીસ, એકસો ને સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકોણત્રીસ. સમજો ભાઈ, એકસો ત્રીસ, એકોતરીસ ક્યાં ભાઈ? એટલા જ છે, જોવે તો બોલ. એટલા પાંત્રીસ. હાલ ભાઈ, પાંત્રીસ. હાલ એકસો ને પાંત્રીસ. સમજો, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ, ઓગણચાળીસ રૂપિયા. હાલ ભાઈ, એકસો ઓગણચાળીસ.
બાંધો મુકાના.
એકસો ઓગણચાલીસ રૂપિયા કિલો રીંગણા.
એ ગુવારના હાય.
બાવીસ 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 ત્રેવીસ ચોવીસ પચીસ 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 ભાઈ પચીસ રૂપિયા એકસો પચીસ એકસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ પૂરા ભાઈ ત્રીસ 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 એકસો ત્રીસ એકસો ત્રીસ એકસો ને ત્રીસ રૂપિયા ભાઈ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકસો એકત્રીસ એકસો ને એકત્રીસ રૂપિયા ભાઈ રીંગણામાં એકસો એકત્રીસ ભાઈ બોલજો ભાઈ બે છે એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ એકસો ને બત્રીસ એકસો બત્રીસ રૂપિયા ભાઈ એકસો ને બત્રીસ એકસો ને બત્રીસ રૂપિયા ભાઈ રીંગણામાં એકસો ને બત્રીસ. હાલો ભાઈ એકસો બત્રીસ બાપા આવી આવો એકસો બત્રીસ તેત્રીસ રૂપિયા ભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ હા એક જ બોલશે એકસો એક છત્રીસ ભાઈ એકસો છત્રીસ એકસો છત્રીસ એકસો ને છત્રીસ રૂપિયા ભાઈ એકસો છત્રીસ ચંદુભાઈ ના છે સાડત્રીસ આડત્રીસ એકસો ને આડત્રીસ બોલજો ભાઈ લેવા ભાઈ ને છેલ્લી ગાડી છે ભાઈ એકસો આડત્રીસ એકસો ને આડત્રીસ મુજીભાઈ એકસો ને આડત્રીસ એકસો આડત્રીસ એકસો ને આડત્રીસ બોલે ને મળશે હો ભાઈ એકસો ને આડત્રીસ એકસો આડત્રીસ બોલો ભાઈ એકસો ને આડત્રીસ રૂપિયા એકસો ને આડત્રીસ
જો લેવા તો એક ગાડી એક જ ત્રણ આયા ભાઈ કાકા
ઓગણચાલીસ ચાલીસ પૂરા ભાઈ હા ચાલીસ રૂપિયા ભાઈ બોલો બોલો એકસો ચાલીસ એકસો ચાલીસ એકસો ચાલીસ એકસો ચાલીસ ભાઈ બોલજો ભાઈ લેવા હોય ને કે ભરતભાઈ એકસો ચાલીસ રૂપિયા બે છે એકસો ચાલીસ એકસો ચાલીસ એકસો ચાલીસ ચાલો
એ હાલે. એ ભાઈ દેવ લાઈન પા આવવા જો દેવ લાઈન પા વહી આવો.
એકસો ચાલીસ
લેવી હોય તો આ ધમો એક એક ધમો લે એક તમે લ્યો.
એકસો ચાલીસ એકસો ચાલીસ એકસો ચાલીસ એકસો ચાલીસ એકસો ચાલીસ ભાઈ જાઓ તો મને ખબર જ છે ભાઈ એકસો ચાલીસ ભાઈ જાઓ તો મુલસીભાઈ એકસો ચાલીસ બાપાઈ ધરમસિંહભાઈ જાઓ તો જાઓ તો બાપાઈ મુલસીભાઈ હા મુલસીભાઈ જાઓ તો એકસો ચાલીસ ભાઈ જાય છે.
એ ધમો કે લેવી હોય તો
હાલો ભાઈ બે બે બાંધો.
એકસો ચાલીસ રૂપિયા કિલો રીંગણા.
રીંગણામાં એકસો તેત્રીસ બોલો, એકસો તેત્રીસ કેમ કરું? પાંત્રીસ, પાંત્રીસ, હવે એકસો પાંત્રીસ,
હલ્લે હલ્લે પાકડી હલ્લે ઘડી.
હાલો એકસો ને પાંત્રીસ, છત્રીસ, એકસો છત્રીસ રૂપિયા કેમ કરો? સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, એકસો સાડત્રીસ ખાલી, એકસો સાડત્રીસ, એકસો સાડત્રીસ બોલો,
લે કેસા લે.
એકસો સાડત્રીસ આવ દો, એકસો સાડત્રીસ, એકસો સાડત્રીસ આવ દો ને, એકસો સાડત્રીસ રૂપિયા. હે ભાઈ જો મને એકસો સાડત્રીસ રૂપિયા અને આ બેન બાંધજો. હવે એક એક તમારે દેખજો તમારે બે
એકસો સાડત્રીસ રૂપિયા કિલો રીંગણા.
એકસો દસ રૂપિયા. હાલો વી આવો આઈપા. હા હા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા ભાઈ, અઢાર રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો અઢાર, એકસો અઢાર રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો અઢાર રૂપિયા ભાઈ, એકસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ એકસો બાવીસ એકસો બાવીસ લઈ લે. હા બસ.
એકસો બાવીસ રૂપિયા કિલો રીંગણા.
સો રૂપિયા ભાઈ, સો રૂપિયા ભાઈ, સો સો એક એક બે ત્રણ ત્રણ એકસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ એકસો આઠ એકસો આઠ એકસો આઠ એકસો આઠ નવ દસ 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 રૂપિયા, એકસો દસ રૂપિયા ભાઈ, એક નંબર.
અગિયાર કરો.
અગિયાર રૂપિયા ભાઈ, બાર તેર ચૌદ પંદર પંદર એકસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકસો વીસ એકસો વીસ એકસો વીસ એકવીસ એકસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ભાઈ, એકસો ચોવીસ એકસો ને ચોવીસ રૂપિયા ભાઈ, એકસો ચોવીસ રાહુલભાઈ, એકસો ચોવીસ પચીસ પૂરા ભાઈ, છવ્વીસ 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 રૂપિયા બોલો વિપુલભાઈ, છવ્વીસ એકસો ને છવ્વીસ
હાલો હાલો
રિઝલ્ટ બહુ સારું આવે હો, રિઝલ્ટ બહુ સારું આવે.
છવ્વીસ રૂપિયા ભાઈ, એકસો ને છવ્વીસ એકસો છવ્વીસ છવ્વીસ ભાઈ જાવ દો ભાઈ, જાવ દો, એકસો છવ્વીસ એકસો છવ્વીસ એકસો છવ્વીસ આપો મૂળજીભાઈ ને.
મોજીભાઈ નામ લખો. હા, મોજીભાઈ એક ને લીધી, આ એક તો મુહૂર્ત કીધું.
એકસો છવ્વીસ રૂપિયા કિલો રીંગણા મીડિયમ.
હાલો ભાઈ ઓળામાં બોલો.
એકસો દસ રૂપિયા ભાઈ, એકસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ભાઈ, એકસો ત્રીસ રૂપિયા ભાઈ, એકસો ત્રીસ રૂપિયા હરીભાઈ તરસરા.
લેવું જો બોલજો ને. લઈ જાઓ હરીભાઈ.
એકસો ત્રીસ રૂપિયા કિલો રીંગણા.
એકસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર એકસો પંદર એકસો પંદર રૂપિયા ભાઈ, એકસો પંદર રૂપિયા દાદુભાઈ, એકસો પંદર રૂપિયા ભાઈ, એકસો પંદર રૂપિયા ભાઈ. કોના છે? એકસો પંદર રૂપિયા, એકસો પંદર દાદુભાઈ, એકસો પંદર રૂપિયા ભાઈ, એકસો પંદર રૂપિયા ભાઈ. હે સોળ સોળ રૂપિયા એકસો સોળ રૂપિયા ભાઈ દાદુભાઈ એકસો સોળ રૂપિયા ભાઈ.
એકસો સોળ રૂપિયા કિલો રીંગણા.
એકસો ને દસ રૂપિયા, એકસો ને દસ રૂપિયા ભાઈ જાઓ દો. અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, બાર, તેર રૂપિયા, તેર, તેર, હજી તો આઘું છે. તેર, ચૌદ રૂપિયા, પંદર રૂપિયા, પંદર રૂપિયા, સોળ રૂપિયા, સત્તર રૂપિયા,
ચૌદ કરો. દઈ દીધા રોકડા. સોળ રૂપિયા. હવે
સત્તર રૂપિયા, એકો ને સત્તર રૂપિયા. હવે જાઓ તો ભાઈ.
હવે જો.
હાલો ભાઈ મેહુલ, એક બાઈ તારી.
એક મારી નાખો.
એકસો સત્તર રૂપિયા કિલો રીંગણા.
એક આ ભાઈ દીનાભાઈ હાલો ભાઈ, જાડામાં એસી રૂપિયા.
હું નામ છે?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ બોલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? સો રૂપિયા. સો રૂપિયા ભાઈ. સો રૂપિયા બે ના સો રૂપિયા ભાઈ.
આ બે છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર એકસો અગિયાર બે ની ભાઈ એક ઓલી ઓલી ક્યાં કરવાનો? એકસો અગિયાર ભાઈ દાદુભાઈ, એકસો અગિયાર, એકસો અગિયાર, બાર બાર રૂપિયા હે એકસો બાર દાદુભાઈ, એકસો બાર, એકસો બાર, તેર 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 તેર, ચૌદ, પંદર પંદર, સોળ સોળ રૂપિયા, એકસો સોળ રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો સોળ રૂપિયા ભાઈ, એકસો સોળ રૂપિયા ભાઈ દાદુભાઈ, એકસો સોળ રૂપિયા ભાઈ, એકસો સોળ રૂપિયા ભાઈ દાદુભાઈ. કોના છે? હાલો આતુભાઈ.
એકસો સોળ રૂપિયા કિલો રીંગણા.
આ ઓલી ગાડી થોડો ફટાફટ.
એસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, સો પૂરા. ઓ એક, બે, એકો ને પાંચ રૂપિયા, એકો ને પાંચ, એકો ને છ, સાત રૂપિયા, આઠ રૂપિયા, દસ રૂપિયા પૂરા, એકો ને દસ, એકો ને દસ પાંજો.
એકસો દસ રૂપિયા કિલો મીડિયમ રીંગણા.